નમસ્કાર દોસ્તો, છેલ્લા 2 દિવસથી મોરબીની આમ આદમી પાર્ટીની રાજનગર વિસ્તારની સભા કે જે સભાની અંદર આમ આદમીના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાનભાઈ ગઢવી હાજર હતા. એ સભાની અંદર સમગ્ર સ્પીચનો માહોલ હતો, જન આક્રોશ સાથે લોકો આવ્યા હતા. આ સૌની વચ્ચે એક એવો યુવાન આવે છે જે પોતાની ઓળખ સામાન્ય નાગરિક તરીકેની આપે છે. શું થાય છે એ સમગ્ર બધાએ જોયું. જે ઘટનાને મીડિયા લાફાકાંડ આપે છે, ખાસ સાંભળજો દોસ્તો, મીડિયા જેને લાફાકાંડ આપે છે તેના અંદરના ઘટસ્ફોટ આપે છે, કારણ કે એ સ્થળે હું પણ હાજર હતો. એટલે મારી એક આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અને એક જાગૃત નાગરિક તરીકે એક ફરજ છે કે સાચું શું છે ને એ તમારી સામે લાવવું. ખાસ કરીને વીડિયો અંત સુધી જોજો અને તમારા દરેક મિત્રો સુધી પહોંચાડજો કે હકીકત શું હતી. 4 તારીખની એક ઘટના, 9:30થી સભાનું શરૂઆત થવું, ઈસુદાનભાઈનું આવવું, ઈસુદાનભાઈની સ્પીચ હોવી અને એક માત્ર એજન્ડા પૂર્વક, એજન્ડા એટલા માટે કે એ માણસની સ્થિતિ જે હોય, મારનારની સ્થિતિ જે હોય, આપણે એમાં નથી પડવું, જે પાર્ટી હારે હોય ના હોય એમાં નથી પડવું. પણ વાત જ્યારે આ મુદ્દો સમગ્ર પતી ગયો, મીડિયા બાઇટમાં આપતા હતા મિત્ર, એમનું નામ ભરતભાઈ ફુલટરિયા કરીને છે, જે મીડિયામાં બતાવે છે, એની આપણે બાઇટ સાંભળી, એનું પ્રવચન સાંભળ્યું. એ પ્રવચનમાં ખાસ અને ખાસ મેં જે અવલોકન કર્યું છે ને ગુજરાતના લોકોને બતાવવું છે એ અવલોકન કે ભાઈની એક આક્રોશપૂર્વક એક પ્રી પ્લાન એક્ટિવિટી અને એની શબ્દો ઉપર જે પકડ હતી અને તમામ રીતનું જે રીતના નેશનલ મુદ્દા ઉપરનું એનો ઘેરાવું, આ મુદ્દો સાબિત થાય છે કે એ એક જગ્યાએથી પૂર્વ પ્લાનિંગ હતો. મારે એ ભાઈને આ વિડીયોના માધ્યમથી પૂછવું છે અને ભાજપ અને કોંગ્રેસના એ આકાઓને પૂછવું છે જે વીડિયો શેર કરી કરીને તમારી નિષ્ક્રિયતાને તમે સક્રિયતા એ ભાઈનો ઉપયોગ કરીને કરવા માંગો છો. એટલે ખાસ કરીને તમામ સુધી પણ સાંભળજો. સૌથી પ્રથમ વાત, આ ભરતભાઈ ફુલટરિયા એવું કહેતા હોય કે મોરબીની વાત કરું તો મોરબીના રોડ, રસ્તા અને ગટરના પ્રશ્ન બાબતે એક બેન પડી જાય અને રાડો પાડવી પડે કે એમને ક્યાંક થઈ જાય, જવાબદારી કોની? એ આલાપ રોડનો વીડિયો હતો. બીજા નંબરે મોરબી બ્રિજ દુર્ઘટનાની સરકારી તંત્ર વિફળ ગયું, નગરપાલિકાને ફેલ કરી દેવી પડી. ત્રીજું, વજે પર 602 જમીન કૌભાંડ, જમીન હકતાવી લેવાનો એકના ત્રણ ત્રણ નામ હોય. આવા તો લોટ્સ ઓફ કૌભાંડ છે મોરબીના લોકલ લેવલે, પણ એના બાબતે ક્યારે આ મિત્રએ પ્રશ્ન નથી પૂછ્યો. બીજા નંબરે વાત, મેં એક મીડિયામાં ડિબેટમાં ભાઈને સાંભળ્યા. ભાઈ એવું કહેતા હતા કે હું એક ખેડૂત પુત્ર છું, હું કોઈ પણ પાર્ટી હારે જોડાયેલો નથી. મારે આજ દાવા સાથે કેવું છે, હિંમતથી કેવું છે, જોરથી કેવું છે કે દોસ્ત, જો તમે ખેડૂત હોય ને તો ખેડૂત સાથેના થાતરા કેટલા બધા એવા મુદ્દા છે જે મુદ્દા ઉપર તમે બોલવું જોઈએ છે. તમારો એક પણ પ્રશ્ન સત્તા પક્ષ સમો નથી થયો. હું તમને ત્રણ પ્રશ્નો આપું ખેડૂતોના, જે ખેડૂતોના હકના પૈસા જે તમારી સરકાર, ખાસ કરીને ભાઈને કહેવા માંગુ છું, નરેન્દ્ર મોદી એમ કહેતી હોય કે આવક 2022માં ડબલ થશે, એ આવકનો પ્રશ્ન ક્યારે કર્યો? બીજા નંબરે વાત, સહકારી ક્ષેત્રે થતા ઘોર કિન્ના ખોરી ખાતરના ભાવથી માંડીને ટેકાના ભાવની ખરીદી થતા ભ્રષ્ટાચાર, એનો પ્રશ્ન ક્યારે કર્યો? એક બાદ એક એવા ખેડૂતોના હજાર પ્રશ્નો છે. આજ ખેડૂતોની જમીન રીસર્વેના નામ ઉપર તમે હપ્તાવી લીધી. સહકારી મંડળીમાં તમારા ભાજપના ઠેકેદારોએ પૈસા હટવીને 15-15 લાખમાં ખેડૂતોને સુવડાવી દીધા. આ બાબતે તે ક્યારે પ્રશ્ન પૂછ્યો મિત્ર? એટલે ખાસ કરીને ત્રીજી વાત, જ્યારે નેશનલ મુદ્દા ઉપર તું જ્યારે તમે ઘેરતા હતા એ મુદ્દાની વાત કરું ને તો નેશનલ મુદ્દામાં તમારા એક પણ નિવેદન તમારી કોઈ ભાજપની કોંગ્રેસની સભામાં તમે પૂછ્યું નથી. આજ મારે તમને કેવું છે, પૂછજો. હવે મણિપુરના મુદ્દા ઉપર પ્રધાનમંત્રી મોદી, અમિત શાહ ક્યારે જશે? આજે આપણા ટેક્સના પૈસા એ નીરવ મોદી, જ્યાં કિંગફિશરના માલિક આ તમામ ઉઠી ગયા. એ ઉઠામણા પંજાબ નેશનલ બેંકમાંથી પૈસા લઈને 8, 10, 15 હજાર કરોડના એના હપ્તા, એનું રિબાઉન્સિંગ ક્યારે થશે? એનો ન્યાય ક્યારે મળશે સામાન્ય માણસોને? અને ત્રીજી વાત જો તમે કરતા હોય ને, પહેલગામમાં જે હુમલો થયો, આટલી બધી તમે કાવા દાવા કરતા હોય કે અમે આટલા સશક્ત છીએ તમામ, તો બ્રિજ કેમ થયું ને આતંકી સંગઠન કેમ થયું? 370 પણ હટી ગઈ છે હવે, તો આતંકીનું મૂળ ક્યાંથી? પુલવામા હુમલો થયો, RDX ની ગાડી ક્યાંથી આવી? ત્યારબાદ લોટ્સ ઓફ એવા પ્રશ્નો છે. તમારી સરકાર એક સમયે જે વસ્તી જાતિ જનગણના ના પાડતી હતી, વિપક્ષોએ અવાજ ઉપાડ્યો ને તમારે માની જવું પડ્યું, આનો પ્રશ્ન કેમ તમે નથી પૂછતા ભાજપને? હમણાં જ અમદાવાદની જે પ્લેન ક્રેશની ઘટના હતી, એ ક્રેશની અંદરથી બ્લેક બોક્સના નામ ઉપર કિન્નાખોરી ચાલે છે કે પાયલટનું નામ દેવું, આ નામ દેવું કે પછી સિસ્ટમનું નામ દેવું, આ પ્રશ્ન કેમ ના પૂછ્યો? આ દોસ્તને હું કહેવા માંગુ છું કે આ ફક્ત ને ફક્ત એક લાફાથી સર્જાઈને, એક મીડિયાના મિત્રને પણ કહું છું કે લાફાકાંડ લાફાકાંડ તો ઠીક છે, આની પાછળની ટ્રુ મોરાલિટી તમે સાંભળો ને, તમે પણ સાંભળજો અને તમારા સૌ મીડિયામાં પણ ચલાવજો. આ એક કાર્યકર તરીકે જ નહીં, એક જાગૃત નાગરિક તરીકે પણ મારે તમને કહેવું છે કે સત્ય શું હતું, હકીકત શું હતી. ફક્ત ને ફક્ત કોઈ એક સભામાં આવીને એજન્ડા પૂર્વક ત્યાંથી તેને લાઇમલાઇટમાં આવવા માટે, તમે જાગૃત જ હોય, તમે કોઈ પાર્ટીમાં ના જ હોય ને, તો ભાજપ સામે અવાજ ઉપડે. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે, ભાજપ અને કોંગ્રેસના એ તમામ નિષ્ક્રિય થયેલા લોકો જે પાસે મુદ્દા નથી, લોકોની કોઈ વેદના નથી, ફક્ત અને ફક્ત આ મિત્રનો ઉપયોગ કરીને આજે મુદ્દા ચલાવે છે. તો ગુજરાતની જનતા મૂર્ખી નથી, ગુજરાતની જનતા અભણ નથી, ગુજરાતની જનતા કોઈ સાવ બુદ્ધુ નથી કે આવા પાયા વગરના મોટા મુદ્દાને એ માત્ર ને માત્ર મીડિયાના જોરે લાફાકાંડ બતાવ્યો છે. આ કથિત લાફાકાંડને કોઈ પણ જાતનું સમર્થન નથી. એનો મતલબ એ પણ નથી કે આપણે મારનારને કે માર ખાનારનો વિરોધ કે મારનારનો સપોર્ટ કરીએ છીએ. આપણે તટસ્થ ભાવે, હા, એક આમ આદમી પાર્ટી કાર્યકર તરીકે સત્ય વાસ્તવિક મેં રાખી છે અને ફેસબુક અને યુટ્યુબ મીડિયાના માધ્યમથી આપ સૌ સમક્ષ મારે આ વાત જોરથી કેવી છે ને વારંવાર કેવી છે કે આ ભાઈનું જમીર જો જાગૃત નાગરિક તરીકે અને ખેડૂત તરીકે જ હોય તો મારા પ્રશ્નો એમના આકાઓને પૂછી લે અને ભાજપ સરકારને પૂછે. આવી મારી વેદના છે, આવી મારી વાત છે, આવી મારું વક્તવ્ય છે. આભાર. જય હિન્દ, જય ભારત.